અને સાહેબ, તમે આખી ગુજરાતમાં ઝીણી નજરથી જોજો, જેને મેલડી મળી ને એને ગરીબાઈમાં જ મળી છે સાહેબ. આ ડાયરેક્ટ બંગલાવાળાને નથી મળી. પણ જેના ઘરની માલપા ખાવા ખોરી ઝાર ન હોય, જેના માવતર દુબળા હોય, નાના નાના પહોળા હોય, ઘરની માલપા એક બાપ કમાઈને લાવતો હોય ને વાંહે ચાર પાંચ બાળ બચ્ચો ખાવા વાળા હોય ને સાહેબ, જેને ઉપર આભ અને નીચે ધરતી હોય ને આવા માણાને જ મેલડી મળી છે. પણ કચ્છ કાઠિયાવાડ હાલાર બરડો નાઘેર, એમાંય સર્વો સોરઠ દેશ ગરવો ગઢ ગિરનાર, ગરવા ગઢ ગિરનારની બાજુમાં આજનું જે બગસરા છે સાહેબ, અમરેલી જિલ્લાના બગસરું ગામ અને બગસરા ગામના નાના એવા પંખીના માળા જેવા સાપર ગામની માલિપા સગનભાઈ જોટાણિયા સાહેબ પોતે દેહનો બહુ દુબળો માણસ. હમણાં આપણી વચ્ચે આવ્યા, મને રાજુભાઈ ઈશારો કર્યો ત્યારે ખબર પડી કે આ એના મા બાપ છે. પોતે સગનભાઈ જોટાણિયા અને શાંતાબેન બે માણસ, ઘર જેનું દુબળું છે પણ દિલના દિલાવર છે સાહેબ. પોતાની કુળદેવી માતાજી ચામુંડાનું ભજન કરે. આમ કરતા કરતા જેનો નિભાડો કાચો છે સાહેબ, નિભાડો એટલે બાળ બચ્ચા, ત્રણ દીકરા અને ત્રણ દીકરીઓની માથે છ પહોળાને લઈ અને શાંતાબેન પોતાની ગરીબાઈમાં જીવન જીવે છે. પણ ક્યારેક શાંતાબેન અણહલા બની જાય ને ત્યારે સગનભાઈ એમ કે ગાંડી થામા, આમ જો હું દુબળો છું પણ ચોટીલાના ડુંગર ઉપર બે મુખે બેઠીને મારી ચામુંડા દુબળી નથી બાબા. આમાં મારી દુબળી વેળાની દેવી, મારા દુબળા માળાની દેવી, એ ભાઈ, એ ભાઈ, કોઈ દી હોશિયાળી ન થાય, કારણ હું દુબળો છું, મારું ઘર દુબળું છે, પણ મારા બાપની દેવી મારી જોટાણીયાની કરમ ભાગલે બેઠેલી ચોટીલાના ડુંગરે મારી સોમલા ખાચરની ચામુંડા દુબળી નથી, એની માથે ભરોસો રાખ. જેને દાંત આપ્યા છે ને એ મારી ચામુંડા ચાવવાનું આપી લે છે. પણ શાંતાબેન એમ કે હે સ્વામીનાથ, આ છો છો પહોળા તમે એક કમાવા વાળા, આ ક્યાંથી ભેગું થાય છે? ત્યારે સગન બાપા એમ કે ગાંડી, મારી ચામુંડા ભૂખ્યા જગાડ છે, કોઈ દી ભૂખ્યા હોવા નહીં. અને સાહેબ, જેને વીસી કઈડે એને વેદનાની ખબર હોય, ગુમડું થાય એને પીડાની ખબર હોય, પાટાનો બાંધનારો એની પીડાને ન જાણી શકે સાહેબ. પણ બે માણસ પોતાના ત્રણ દીકરા અને ત્રણ દીકરીઓને લઈ અને પોતાની ગરીબાઈની માલિપા જીવન જીવે, પણ કોઈ સગાવાલા ઘરે આવે ને તો સાહેબ ઘરની માલિપા શાંતાબેન ખબર નથી પડવા દેતા, શેક નથી સાહેબ.